વલસાડના સરીગામમાં થયેલી ગૌહત્યાની ઘટનાથી હિન્દુ મુસ્લિમ સમાજમાં ભારેો ભાર આક્રોશ છે સરીગામ પંચાયત કચેરી ખાતે શુક્રવારના મળેલી સર્વ સમાજની બેઠક બાદ મુસ્લિમ સમાજે અલગથી બેઠક બોલાવી મુસ્લિમ સમુદાયે અલગથી બોલાવેલી બેઠકમાં નિર્ણય કર્યો કે જો ગૌ હત્યામાં કોઈ મુસ્લિમ વ્યક્તિ સંડોવાયેલો હશે તો તેનો સામાજિક બહિષ્કાર કરાશે મુસ્લિમ સમુદાય નિર્ણય કર્યો કે ગૌ હત્યારો જો મુસ્લિમ સમાજનો વ્યક્તિ હશે તો પહેલાં તેને સમાજ અને જમાતમાંથી બહાર કરાશે આવા વ્યક્તિને સરીગામ વિસ્તારમાં રહેવાનો અધિકાર ન આપવા બાબતે પણ સર્વાનુમતે નિર્ણય કર્યો મુસ્લિમ સમુદાયના આગેવાનોએ કહ્યું ગૌ હત્યા જેવી પ્રવૃત્તિઓથી સમગ્ર સમાજની છબી ખરડાય છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ બગડે છે उसको भी ध्यान दें और खास कर जो जो हादसा हुआ है कल परसों तो का हादसा हुआ है मालूम कौन सा हादसा हुआ है सब लोग नहीं जानते हैं लेकिन मैं बता देता हूं अपने ही सही गांव में एक जगह जो है दो हत्या हुई दो हत्या किया गया है किसने किया है हमको आपको जानकारी नहीं है लेकिन ये है अपने मुस्लिम समाज के का नाम उसमें आया है लड़कों का नाम आया है खासकर इस बात का ध्यान दें कि ये चीज इस काम में मुलविस पाया गया कभी कोई अगर काम मुलविस पाया गया तो यहाँ की न समाज समाज उसका साथ देगा न यहाँ की कोई कमेटी साथ देने वाली है इसलिए इस बात का खास ख्याल रखें अगर कोई जान पहचान वाला है कोई करता है चीज अक्सर तो हम देखते हैं कि बाहर से लोग आते हैं करके चले जाते हैं तो अगर कोई जान पहचान वाला आता भी है जानकारी में है तो उसको भी मना करके रोकने की कोशिश करें कि ये सब चीज यहाँ नहीं चलने वाली है

और आइंदा जितने भी हमारे समस्त मुस्लिम समाज के जिम्मेदार लोग हैं वो सब भी अलर्ट रहे और इस चीज ऐसी कोई घटना घटती है तो उसको तुरंत की तुरंत कार्रवाई करके और सरेगा से बाहर निकालने की कोशिश करेंगे और साथ ही साथ अगर मुस्लिम समाज के तरफ से कोई भी दोषी पाया गया तो उसको समाज से उसका बाइकआट किया जाएगा और हमारे मुस्लिम समाज के तरफ से और हमारी जमात के तरफ से उनका कोई साथ सहकार नहीं रहेगा उनको हमेशा के लिए बाइक बाइकआउट कर दिया जाएगा સરીગામના મુસ્લિમોએ એવું નક્કી કર્યું છે કે જો કોઈ મુસ્લિમ એટલે કે એમના સમાજનો વ્યક્તિ ગૌહત્યા સાથે જોડાયેલો જણાશે કે પકડાશે તો તેની પર એક્શન લેવામાં આવશે ખરેખર અને એક્શન બી કેવા જાત બહાર કાઢવાની વાત છે જો આ જ વસ્તુ બધે આવી જાય તો ગુજરાતમાં ગૌહત્યા જ બંધ થઈ જાય બધાએ આપવાની જરૂર છે એક બીજી એક બહુ વાત ઉડીને સ્પર્શે એવી છે હું આ એમને બિરદાવું છું આ વસ્તુ માટે પણ કે એમને એવું કીધું કે ગુજરાતમાં રહેતા મુસ્લિમો જનરલી આવું કરતા નથી બહારથી આવેલા મુસ્લિમો આવું છે સમજવાની જરૂર છે ચેતવાની જરૂર છે આ બાબતે સરકારે પણ પોતે જાગવાની જરૂર છે અને હું ફરીને ખબર કહું કે આ મુસ્લિમ બિરાદરોને હું ખોબ ખોબ સાધુવાદ આપું છું આવું કાર્ય ઉમદા કાર્ય જેનાથી સમગ્ર ગુજરાતમાં લહેર પરસશે અને સૌને એક સારો સંદેશ પહોંચશે